અલ્યા ઢેકલાવ જો જો હોય બેસ બેસ.
હા આ બેઠો.
હવે હું શું કહું, હવે તાર બાઈ જતી રહી પિયોર અને મારું બેટું હોદના આજ ખાવાનો મેળ આવે એમ નહીં લાગતો.
હા હા
તો પછી એક કોમ કરીએ આપણે, આજ આપણે દાળ બાટીનો પ્રોગ્રામ બનાવીએ.
હમ બોલો.
બે જણા મસ્ત દાળ બાટી બનાવીએ અને ખાઈએ.
પણ તમારે દાળ બનાવતા આવડતી નહીં.
અલ્યા હું વાત કરે, તાર કાકો દાળ બનાવશી તો આમ ઓગળીને હાથને વાત ચાટતો રહી જાય યાર.
તમે રોટલા બનાવતા નહીં આવડતા શું?
અલ્યા તાણ તું તાર કાકાના હાથની દાળ બાટી ખાધી જ છે ચો હજી સુધી તાણે?
શું વાત હતા એવું
તો તાણે તો ખતરનાક દાળ બાટી બને યાર.
એવું બનાવે તાણી.
ઉવ્વ. હવે તો પછી આપણે વસ્તુ આપણે બધું લેવા જવું પડશે બજારમાં ના, એટલી બધી વસ્તુ તો નહીં હોય.
હા લેવા જવું પડે કે તાણ. હમ
તો એક કામ કર, તું આ ઢોરણ થોડી ચાર પોળોને હોદના કરજે બરોબર બરોબર, અને હું થોડું સેમોનને લઈ અને હાલ આવું બરોબર.
બરોબર. સારું સારું
અને તું ઢોર બોર સંભાળે ને પછી દૂધ પેલું પડી ના રહે ને કે પછી કાલે ફેટ ન થાય ને એસે ન થાય, એટલે પાછો પડ્યું મત રાખજે અને હાલીને આવજે.
સારું.
હું હાલ તરત જઈને બજારમાં બધી વસ્તુ લઈને આવું, તૈયાર કરું હો. હા રેટ.
હા
હા સારું, દરરોજ મરચું રોટલા ના બટાકો ને બટાકો ને એકનું એક શાકભાજી ખા ખા કંટાળ્યા હો ને, હવે કોઈક આજ મજા આવશે, આજ કોઈક બનાવીને ખાઈએ મજા આવી જાય. અલ્યા હા બજાર જતો હતો યાર.
એટલે અમથા બચો હેડ્યા ચમ હા મી હોટ ના.
હા થોડું મરચું રોટલો ના ડુંગળી બટાકો દરરોજનું ખાઈ ખાઈને કંટાળ્યા હું યાર. ત્યાં તો મારા છોકરાને બે જણા એકલા હતા, તે વિચાર કર્યો કીધું આ દાળ બાટીનો પ્રોગ્રામ થોડો રાખીએ અને બે જણા કીધું ખાઈને મસ્ત સુઈ જાઉં.
હમ એવું એ લોકો તમે નવાઈ નહીં બટાકા ડુંગળી બધું નવાઈનું ખોવા લે.
હું તો યાર દરરોજ ખાઈ ખાઈને કંટાળે આવું.
અમે ખાઈએ, અમે એ જ ખાઈએ.
હમ હમ હમ.
અમે કોઈ બહારથી તો રહ્યા નહીં ચાઇનાથી એ કોઈ ઊંજાના ભૂંજાના હાફને બધું ખાતા છો.
હા એ વાત સાચી.
અમે બટાકા ડુંગળી જ ખો.
હા એ વાત સાચી યાર. તો આ થોડો વિચાર એવો હતો યાર.
તે પ્રોગ્રામ કર્યો એમ?
હા થોડો પ્રોગ્રામ રાખ્યું છે, બે જણા કીધું ખાઈને મસ્ત આ એન્જોય કરીને સુઈ જાઉં.
એવું કેટલા જણાનો પ્રોગ્રામ રાખ્યો?
હા બે જણા અમે.
એવું અમન નહીં બોલાવો?
હમ. હા પણ યાર આવવું હોય તો આવજો, પણ યાર જો એક વાત હોભળો મારી વાત, આવવું હોય તો તમારે પૈસા યાર ભાગના આલવા પડશે.
હા એટલે પણ ખાધું હવાનું ખાધું નહીં ખાધું?
હવારનું ખાવા તો આજ તો કોઈ મેળ નહીં પડે, બપોરે મરચું જ ખાધું.
પૈસા તમારા ભાગના હાલશો ના, પણ કોઈ ખાધું થોડા ઉતવાળા તો બોલો.
બપોરે મરચું રોટલો ખાધો, કોઈ ખાવામાં શક્કરવાર કોઈ મજા જ ના આવી યાર.
એવું કેટલા હાલવા પડશે પૈસા?
ઉવે લગભગ સાતસો આઠસો રૂપિયા જેવો ખર્ચો થાય, એટલે સો દોઢસો દોઢસો રૂપિયા આવજો ને બધા. કેટલા જણા આપણે બે ત્રણ ચાર જણા જે આવીએ દોઢસો દોઢસો.
પણ દોઢસો રૂપિયા તો દોઢસો રૂપિયા તો સાડા ત્રણસો રૂપિયા જ થાય.
પણ યાર એ તો પછી પૈસા તો હા હા તો તમારી રીતના કોઈક બે ત્રણ જણા એડજસ્ટ કરીને આપણે મજા આવી જાય, આપણે બધા ભેગા ભાઈઓ ખાહો.
બીજા માણસો બોલાવવા પડે યાર તો મેળાવે. હા તો મેં પેલા પેલા ભુરિયાના ને શંભુડાના નિયમ બોલાવી દઉં.
હા તો પછી એક કામ કરો, મારી વાત સાંભળો, તો હું હાલ બજારમાં જાઉં, બધી વસ્તુ આપણે લઈને આવું, બરોબર?
હા હમ એ બધા મારા શું લંગોટિયા યાર.
પૈસા તો આપણે પછી હાલ જો કહો તો.
હવે હું એકલો ખાતો હોય અને મારે કોઈક મારે શું છોકરું જઈને કહી દે કે તમે પાર્ટી કરતા આપણે પછી શું થાય અને મનદુખ ના થાય.
હા હમ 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 પણ હું શું કહું, પેલા બંકા દારૂડિયા મત કહેજો યાર.
માની શોગન એટલે માની શોગન કહું જ નહીં એમ.
ઉવ્વ, એ તો બધું બગાડે છે યાર. પછી ના ના, બંકા દારૂડિયા નહીં કેવું, મારી વાત સાંભળો તમે. બંકા દારૂડિયા તમે કહો ને તો આખો આપણે પ્રોગ્રામની પથારી ગોળ કરી નાખશે યાર.
હા ચમ પેલો દારૂ રે બંકો એ
ઉવ્વ, લોહી પી જાય યાર, બધું બગાડે છે દારૂ પી પી.
વાહ પેલા ભજનમાં ભંગ પાડ્યો તો એ
ઉવ્વ, ભજન વાળા એ ભંગ મારે બેટો જો હોય એ બધા ભંગ જ પાડે.
તો આપણે એને નહીં કહો, હું પેલા બીજા માણસોને કહેતા આવું તાણ બરોબર.
હમ. હા, તો તમે કઈ અને ફટાફટ જો સોણો બોણો ભેગો કરાવો, આપણે મસ્ત દેશી દાળ બાટી બનાવીએ.
હમ કઈ ફરી તો નહીં જો ને, હું કે પાટી ફેરી નો છે.
અરે ના, હું હાલ આવ્યો. મારા ખેતરમાં મારો છોકરો હોય, ઢોરોને આગોપાસ કરતો હશે ને, તમે શેણો સોણો બોણો બધું વેણાય અને કમ્પ્લીટ કરો, હું બજારમાં જઈને હાલ આવું.
હા હા તને લેતા આવો તાણ હો.
બરોબર? હા, રેડો, હું જઉં તો. હા હા.
હા આવજો તાણ. હા
એક તો આ ડોશીને શીખર એ મને લાવી તો હું એનો લાવ્યો. જો કે હવારનું કોમ કરાય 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 કરાય. જો ચેલા પોળા મેં તો ભેગા કરાય. જો કે આ ખોટી લી ખોટી લેવો જેવો કરે મને તો ખોટી જેવો, મને જ ખબર નહીં પડતી હું એનો લાવ્યો કે મને લાવ્યો. અરે બસ હવારનું કોમ કરાય કરાય કરાય, બસ કોમ જ કરાય કરાય કરાય, શીખર એ જ ખબર નહીં પડતી મને તો. ડોશી ડોશી હવે પોળો તો થોડા કાપવા દે ના, ડોશી વળી રાડો પાડશે.
ખેપતાભાઈ
હા ભાઈ ભાઈ કયો હેડે
અમે એક જગ્યાએ પાર્ટીમાં જઈએ દાળ બાટી.
એની પાર્ટી વળી? ના ના જો જો મારા ડોશી અપાશે છે તો મને તો આડો આડો ઠસાવશે.
પેલા અમથાભાઈ અમથાભાઈ ઓળખો? અમથાભાઈ ના
ઓહો વાહ, ગામના સરપંચ કે
ચો સરપંચ છે લ્યા અમથાભાઈ?
તો? હા ઓળખ્યા ઓળખ્યા. ડોશી કોમ કરે કરે હું તો ગામમાં ભૂલી જાઉં, કેમ ઓળખે શું કોમ કરીશ ખબર નહીં પડતો.
ઈયો નિયો પાર્ટી રાખ છે દાળ બાટીની.
હેડો હેડો હું આવું, પણ હું આવું તો ખરા, પણ ડોશી ચો મેક ના બીજું.
હા હમ ડોશીને મેક નહીં આવે પણ તું કોઈને કહેજે મત, હું ધેમું બોલું. પાર્ટી અમથાભાઈ ની
એ હારું હારું, હું તો નહીં ખબર, તમે કોઈને કહેજો મત.
હો. હું એ કોઈને નહીં કહું, પણ હું શું કહું, પૈસા ભાગે પડતા હાલવા પડશે.
હા વાંધો નહીં, હાલ દો તો હું તો હા તો નહીં પણ ફોન પે કરું.
રૂપિયા દોઢસો દોઢસો ભાગે આવશે બોલ.
હારું હારું, દોઢસો ને બસો હાલું, પણ ડોશીને ખબર મત પડવા દેજો.
આલી ડોશીને કોઈ ખબર નહીં પડે તો ડોશીને ઊંઘની ગોળી પાઈને આવજે.
હા હા હારું હારું સર.
હો આજનો દાડો એવું હોય તો પોણી ગોળી વગાડીને પાછે ભરી.
હા પણ તમે ના એટલા પૂરા કાપા, ડોશીને પાણી પથારી ગોળ કરશે.
હો અને હેડ હવે આ પુલા બોલા હેઠા મેલ ને હેડ. અરે તું નોચીને હેડ ફટાફટ ધોરણ હેડ જે મોડું થયું બસ.
ના ના એટલો પૂરો કાપવા દો.
પેલો ભાઈ આ આમ તો આવતો હશે લઈને બધું.
લેડો નહીં કાપડ લેડો.
પેલા શંભુબાને લેવા લેવા છો કે
આ ભૂંડ ખાઈ ગયો લ્યા. આ ખોદેલો છો આ બધો, આ જોવા કે આ કર્યો આ ઘઉં બહુ ખડી ભમણ ભમણ કરી દો શું અમે શું કરો?
શું છે લે ચમચા ખોટા કરે છે લે?
એટલે ભાઈ આ ભૂંડા ક્ષેત્રમાં ત્યાં ખોદીનો શું આ બધું આ શાકભાજી ના બધું રમણ ભમણ કરી નો શું કરો લ્યા?
ઓલે અરે પગર્યા કે જો આ ભૂંડો ભૂંડ જ છે જો.
હા આ ભૂંડે હેડ્યો ભાઈ, હાલ જ કાઢ્યો આ પેલે ને ચાલે જો હમ હમ.
એ પેલો રે પેલો રે
એટલે પણ તું જ ભૂંડ જેવો ભૂંડ તને બેહ્યા ને ઉભો રહેતો હશે.
એટલે પણ ખબર તો રાખવી પડે કે ક્ષેત્રમાં નકા ભજવાડ કરી નાખી યાર.
એટલે એનું મોઢું તો લે ભૂંડ જેવું લે.
ત્યાં ભૂંડ જે વાત લાખ રૂપિયાની કરી, જે મારા મુધાની વાત તમે મુઢાની વાત કરી.
અને ભૂંડ અને ભૂંડો જેવી વાતો કરે પાછો. પેલો ગમે એવો હુવર હોય ને તો ભાળી નાઈ જાય એવું તો એનું મોઢું હોય.
હા મારી મોઢાની વાત નહીં કરી.
અલ્યા પણ શેતર છે તો યાર બધા રખવાડું કરવું પડે.
શું આ બધું પડતું મું શું ભૂંડ ભૂંડ ખાઈ જતો?
તે શું હોય?
મારી વાતો ભળે પાર્ટીમાં બો હોવે કોઈને કહેજે મત, હું ધેમું બોલું.
હા, પાર્ટી શેની પાર્ટી લે? હા બોલ.
પાર્ટીમાં બો
ઓવા
દાળ બાટી પ્રોગ્રામ રાખ્યો આપણે પેલા અમથો ભાઈ અમથો ભાઈ
ચો અમથાભાઈ ને અહીંયા ઓવા પેલા મોટા પેટ.
પેલા રહ્યા કે મોટા પેટવાળા.
એક કામ કરો, હું આવું તો ખરી પણ ચાલે કરવાનું છે આ.
ઓહો એ હમ હમ
રાતે રાતે
હાલ જ વળી આ અમે બે જણા જતા હતા, કીધું આ યાદ આવી કીધું પેલા શંભુ લેતા તો.
એક કામ કરો તાણે, હું ઘેર જઈ અને ડોશીના થોડું કોઈક દવા બવા પાઈ ઝેરણની.
હમ હમ એટલે તમારે બધા ડોશીઓથી બીઆઈ બેન ઓનાય ડોશીનો પ્રોબ્લેમ, તારે ડોશીનો પ્રોબ્લેમ.
અલ્યા પણ
એટલે પણ તારું મગજ કોમ કરે કે નહીં? તું તો ઓઢો છે, તારે તો ડોશી છે.
ઓઢો એ ઓઢો.
અલ્યા પણ કોઈક કહી દે તો કહી દે,
મગજ હક નહીં તો ઓઢો હે તું.
તમારે ચો ડોશી હે?
પણ મારી બાઈને કોઈક કહી દે તો,
જો અને દાળ બાટી ન મળ્યું ને ડોશી યાદ આવી, એ ખબર નહીં કે ઓઢો હે.
હા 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 હા, બા એને ડોશી કહી દીધી.
પણ મારી બાએ કદી મારી બાએ મારી બાઈને બાઈને ફોન કરીને ક્યાં ભરું કે દાળ બાટી કરવા ગયો તો
પણ તારા બાયડી
તમારે ચો
મારી પથારી પૂર કરી.
બાયડી તો છે
ડોશી હે?
અલ્યા વાહ, હું તો હોટો છું.
ફરી ગયું શકશું.
એટલે વાહ, આ તો સપનું આવ્યું હતું તણે એવું જ. એટલે
પચાવાળી ત્રણ પીધી શું કર્યું
ના ના નથી પીતો હું તો ભગત મોણો.
તો ચમ ફરી ગયું?
કેટલા પૈસા ભાગમાં આવશે?
દોઢસો રૂપિયા.
દોઢસો રૂપિયા.
હોવે હેડો ને હેડવાનું હાલ.
હડો હું હાલ દે હડો તો હડો તાણ,
હેડો હવે
અહીંયા પેલી ડુંગળી બધું વાઢવું પડશે, દાળ નહીં બનાવવાની.
લે હડો તાણ.
લે હેડો.
ઉભાળો.
હા
તમે તો અઢારસો જ, તમારા ડોશીને ખબર ના પડવા દેતા.
હા
પણ ડોશી એટલે ડોશીને જવા દે.
હા, એક વાત જો મારી હમ નાખો નાખો.
મારી વાત સાંભળો પેલા, એક વાત બિલટ. પેલા બંકાને કહેજો મને તો, બંકાને કહેજો મને બધું બગાડી છે. પણ તમારા બાજુમાં રે રહ્યો
પેલો દારૂડિયો બંકો બંગડી.
હારું હારું. ઓલ્યા અલે ઓલ્યા ઓલ્યા, કોઈ કેજે મત લ્યા, નક્કા આખા કર્યા માથે પોણી પીવે છે અને
ઓવે હા
ખબર હે પેલા ભજનમાં જો આ પડ્યો તો આ પ્રમ દાડે પેલા બાજુવાળા ભજન તો કેવી ગાળે બોલતો હતો પીન ખબર હે?
ખાવાય નહીં. ઓવે ઓલ્યા પડ્યો તો તે અલ્યા પાટના બાટના મોહી દીધું, રમણ ભમણ કરી નાખ્યું.
હોવે તાણે અને લાઇટનો શેડો કાપે તો બધું બંધ કરી નાખ્યું તેને.
શું કરવાનું યાર? એટલે હોય તો હું તો મરી જાઉં તો આપણે માથા પડો છું તો.
લે હેડો, લહણ ફોલવું પડશે ઓવે.
દાડો હાથમાં પર હેડો.
લે હેડો.
તમે ઘેર બધું કરીને આયા કમ્પ્લીટ?
ઓલ્યા ઓલ્યા પછી વેચવાનું બેચવાનું ભાટો પડવાનો છે ને બધો
હેડો, મોડું થઈ ગયું. પેલી દેવતા પાડવાની ને ઓવે બાઠો પાડવાનો.
મેં ડોશીને ગોળી ખવરાઈ ખવરાઈ.
આખો.
હા
ઓવે
હા હોઈ રહ્યા તો એ તો
તમે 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 તો વઢાવો ને.
ઓવે, હું તો
ઓઢાઈ.
હમ બરોબર, ભૂલી જાઉં, હું એ ભૂલી જાઉં સારું.
હોઠો છું ભાઈ.
હા એ
એ પેલો અમથો આવે લે, બોલજો મને પેલો અમથો છો બંકો આવે.
બંકો બંકો બંગડી
તો હડ્યા ઓલ્યા ત્રણ જણા તમે
અમે પેલું ખેતરમાં ભૂંડ રાતે આવી કે એટલા જઈએ હે.
પણ રાતે આવી આટલા વહેલા ચો હેડ્યા હો તમે? પણ ત્રણ જણા બીએ ભેગા થઈને કદી જિંદગીમાં તો ભેગા રહેતા નહીં તમે.
એટલે પણ ભેગા નતા રહેતા, પણ આજ ભેગા થઈ ગયા.
ભૂંડ આવી, રોજડો આવી, ગધાડો આવી, કે ત્રણ ભેગા હેડ્યા.
મને દાળમાં કોઈ કાળું લાગે, સાચું બોલો લ્યા.
દાળમાં કાળું નહીં, આખી દાળ જ કાળી હોય ભાઈ.
ચમ એવું તો ચો હેડ્યા તમે? આ ભૂરિયો ભૂંડ તો કદી સાચું બોલતો નહીં.
આ તો જો ઓના જો ઓના કોઈક લોટરી લાગી કે તે અમને પાંચસો પાંચસો બેને વાપરવા લે, એટલે તને ખબર દેવો કદી મફત જાય ના.
હા, એ તો હું ઓળખું, તું તો મોટા માથાળો હોય, તારું માથું આવડું છે તો પછી તું એમની તો ચો જાય લે.
હમ હમ હા, અને અમે દોસ્તારાને પાંચસો પાંચસો વાપરવા મળે એટલે રાતે વળી ઈયો તાપણી કરવા જવાના. શું પાંચસો પાંચસો મને ચા માલ્યા ખબર?
હા
કલાક ખાલી ભૂંડ કાઢવાનું પછી હુઈ જવાનું.
હા તું કહો.
સાચું જ કે વળી ઓમે વળી ઓમે વળી ઘેરે હુરવાની હુરશે શું ફરક પડે?
હા ચો હા ચો વળી પૈસા થોડા મફત આવી પોંચો પોંચો. તારા
એટલે પણ આ ભૂરિયો ભૂંડ તો માય કાંગલી હે, માય કાંગલી બહેરાન ઘેરથી નીકળતું નહીં, આજ ચોથી હેડ્યું તમારાથી.
પણ એટલા તો પાંચસો પાંચસો અમને આલ્યા કે ભાઈ રાતે રખવાળી કરજો મારે એ ભૂંડની.
એવું છે?
તારે હવે તમારથી યાર જૂઠું બોલાય?
હેડો હેડો હેડો, પેલો ભોંડ આવશી.
તમે ગોમના બંકો કને કીધો બંકો ગમે એવાની પથારી ફેવરી નો ખા.
એ તો સચ કે એ તો હું જોઉં છું, જો કોઈ દાળમાં કાળું નીકળ્યું તો પછી તમારે ત્રણોની વાત છે, ઓ રાખજો.
હા, એટલે એટલા માટે તમારે આગળ જૂઠું બોલતા હશો અમે.
આ ભૂરિયા ભૂંડ તને તો ખબર હે ને મારી,
ખબર હે બંકા બંગડી ખબર હે ભાઈ.
તું તો મને ઓળખી સારી રીતે,
હા ભાઈ હા હા ભાઈ હા, હવે જવા દે.
ચમ બંગડી કે હે
એના ઓળખતો નહીં. આ પાંચસો બનાનો બંકો આપું ના,
એટલે જવા દે, મારે ભોંડ લોપી જાય. એટલે હેડજો ભાઈ, હેડો હેડો
ઓ રાખજે, ઓ રાખજે તું.
તારા વાદે વાદે
વેણો વેણો સોણો વેણો.
એટલે વેણો લે, આર્યો સોણો વેણો, આર્યો સોણો
એ લો લો
કઈડેમાં વેચુડો
હંબો હંબો વેચુડો.
એ સોણો
હા
લે, લીલું નથી લેવાનું, હુક્કું લેવાનું.
લે લીલો મત લે, લે હુકો લે, હુકો લે.
હુકો લો.
એ હંબો હંબો વેચુડો માં ચટજો મને વેચુડો કાળો ભમરે વેચુડો માં હટજો.
એ સોના વેણ, સોની મની સોના વેણ, સોની મની સોના વેણ.
લે સોણો વેણો, સોણો વેણો આ જુઓ.
વેરજુ મત, વેરજુ મત યાર. લો નકર પેલો અમથો આવશે તો
એ શંભુ અઢા લોક લાય લેવા માટે લાય.
લે આ ભરો, હું લોઢિયો લેતા આવું.
ભાઈ વેરજુ મત, પેલો અમથો આવશે બોલશે પાછો.
એ હા લાય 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 લાય.
ઓવે આ તો અમથાનું છે તારે.
વેણકા લે, વેણકા વેણકા ભાઈ, વેણકા પેલો છે તગાર લેવા જતો જોઈ બોડા.
હા વેણો વેણો.
હમ લો હા લાયો, હા લાયો કે હા જુઓ.
લે હું કરી લે તો એટલે સોના વેણવા આખો ઉકાળો ભરવાનો કશું
એટલે પણ જેટલો જુઓ એટલે લ્યો આપણે.
પણ તગાર તો જો
લે લો લે હું આલુ લો લો.
આ ચો ચડ્યું લે.
એટલે આ ચો ચડ્યો હે લ્યા, લે ઉપર ફરવા ચડ્યો હે લ્યા.
અલે પણ દાળ બાટી બનાવવાની,
ઉતર
દાળ બાટી નહીં બનાવવાની.
ઉતર ઉતર ભાવ ઉતર ભાવ ઉતર ભાવ ઉતર ઉતર ભાઈ
ઉતર.
ઉપર આવ.
ભાવ ઉતર.
આયો આયો.
મને શિકર લે સોના વેણ,
દાળ બાટી દાળ બાટી.
વેણ આ સોના વેણ, સોના હુકો હુકો વેણ.
સોના સોના વેણ, લા લા બાટો ખાવાનો સોનો વેણવો નહીં.
હા રે આ સોનું રે આ સોનું
અલા દેવા,
હમ
હા ભાઈ
હા ભૂરો સંભોળા શું કરો લે?
હા હા અમરો આવરા.
હા સોણો વેણો સોણો.
હા સોનો વેણો
સોના વેણો.
કેમ આજ હોળી તો હશે ને તમે ના સોના વેણો તમે
પાર્ટી કરવાની હે.
ફાલટી.
હા
એ તો કે શું કીધું?
તને તો ખબર હે પાર્ટી.
આ
દાળ ઠેઠવાની પાર્ટી કરવાની
એટલે તમે એકલા કોઈને કોઈને કહેતા ના લે દાળ બાટી ને એકલા એકલા દાળ બાટી કરો તો
લે તમને કીધું બરોબર, પાર્ટી કરવાની, દાળ બાટી ખાવાનું.
હવે હવે પટવા થયું એટલે
તો પટવાથી હજી તો શરૂઆત છે.
ગોમો કો હાથ પડાવવાનો, ગોમો હાથ પડાવવાનો.
એટલે આમ તો ભાઈ રહ્યા ને સામાન લેવા જઈ અને અમે સોના વેણવા આવ્યો પણ
અમે આ તો આ તો નવરો છે લે, ઓને શીખવાડે બધું.
ચોથે હું નવરો હું જે ડોશી તાળ પડા તાળ.
ના ના હું એને લેવા જતો.
તાણ તો હમણાં
રૂપિયા પહેલા આલવા પડશે, રૂપિયા દોઢસો.
પૈસા પણ હું તમે મને પેલા કીધું છે એમને, મને કયો બધા
આ કીધું
પણ પણ વારા ફરતી મેં કીધું આપણે આ અમરો ભાઈ ને થોડા વેલ સેટ માણસ છે. હવે તમે નહીં યાર, અમે સોના વેણવા લાગે સારો લાગશે તમે?
અરે પણ બધા કીધું કે તમે એકલા જ છો.
ના બધાને
કોઈને કહેવાનું નહીં. બંકલા બંકાન તો મહેરબાની કરીને બંકાન તો કહેજો જ મત.
ઓવા
એ જો જ મત.
એ તો અમારા હાલત રસ્તામાં હોવા મળે તો પણ અમે કીધું નહીં.
અરે પણ ના, પણ એકલા પાર્ટી બીજો નામ ના લેવું, બીજાને કેવું પડે કે.
બીજું કોણ છે?
પણ બા અમે શું ગણતરી રાખી ખબર? કીધું સોનો બોણો વેણી બધું ભાઠો પાણી પછી અમરાબાદ ફોન કરીએ.
હા હેડો તારે.
એટલે
તમને તો પહેલથી બોલાવ્યા ને સોનો વેણવા તો સારું હતું.
હા
હેડો તા વેણો તાર આયા હોય દાળ બાટી
એટલે વેણજો તો આવ્યા વેણો તમે
હા લેડો, હું ઘેર ના મારે મારે દૂધ અલગ આવું છે, દાડા આથમી ગયો છે
ખાવાની ને.
તો દોઢસો ના બસો લેવો.
એટલે હું પૈસા હું આલે.
લે લે આ પકડો,
સોના ના વેણો તો બસ પચાસ વધારે થાય.
હા હા હેડો, તમે ના કરો.
લે આ પકડો,
હા આવો તમે.
હા.
આ પકડ લે, પકડો લે પકડો પકડો
આ સોના મેળવ્યો છે લે.
લે લે
હળીઓ ભાજ્યા વગર પેલી પેટી લાવો કે તે આ ચાલુ કરીએ પછી ચારા પાર આવશે લે.
લે પાઠો તો પડી જાય પણ આમ તો પાઈને થાય ને.
એટલે આમ તો આબા થયો છે
ચેલા ઢેકલા તારા કાકો ચેલા રહ્યા
હે કેટલા આયા?
રસ્તામાં છે.
કાલ ઠરી જા.
તો ભૂસે મર્યા હોય તો રોટલી પેટ
હા
અલ્યા દેવા તમે આવી ગયા?
પડશે.
હા.
તમે કેટલી વાર કરી?
આયા
પણ યાર વાર તો થાય જ કે બજારમાં શેઠ થયો, બજારમાં જોતો આ બધી વસ્તુ લઈને આવ્યો.
લાયા બધું આટવાનું લઈને આયા. હા તો મેલો પરો ચાલુ કરો.
અલે એ એક કામ કરો લે, પેલો થાળ લાવજો, મને લોટ બધો હડો
હા
આ દેખા તું મારા હાથી આય પછી તે હું તમને લોટ આલો અને ફટાફટ આ બધા બાટી કઈ નાખીને હું દાળ હાલ દસ મિનિટમાં બનાવી નાખું હો.
હડો.
હા હા ફટાફટ
હારું હડો,
અરે તું મારા આવો હેડ જો બેટા, હેડો.
ફટાફટ ના દિવાળી ચોપજો તે હળકા.
દિવાળી જોપો. અલે પેટી લાવ્યો લે.
અરે તમે ભાઈ ભાત ભાત પાણી તૈયાર કરી નાખો.
લાવ લાવ, હારું હારું.
એ હો
હું હાલ જ આ દસ મિનિટમાં દાળ બનાવી નાખો.
ઝટ ઝટ.
હારું હારું. એટલે દેવા ભાઈ આ દિવાળી ચોપો, દિવાળી તાપીએ તો ખરા.
હા એટલે તારા બધા હળગાવાનું જ કરવું એમ?
તો હળગાવું તો પડે, ધાટવાય છે
ના ના કોકનો કોકનો ઘરે હળગાવાનો હોય વાડે હળગાવાની.
તો હળગાવ હળગાવ.
એટલે
અલ્યા હળગાવ હળગાવ લે, હા ખો કે લ્યા લે લાવજે લે લોટ ને
આવું ના આવે પેઢી વિખરાઈ જા.
એટલે તાપણી કરો.
લાવજે ઝટ.
એમ કે આ ઠેઠો માટે હળગાવ એમ કે એમણે હળગાવ હળગાવ કરી.
એ હળગાવો ભાઈ, અમારી ભાષા ગુજરાતી.
અને અમતાભાઈ પેલા મોય તેલ રેડજો હા લોટમાં ને થોડું. અને
અલ્યા કૂતરી આ કૂતરી
હોડ હોડ
એ તારો
જોજે લે પેલો પેલો લોટ બધેલો પડ્યો એમાં મોઢું ના ખાલે.
આ દાળ બગાડ છે આખી.
નિકાલ
અલે દેવલા આ દેવતા બેવતા અરજીજી દાળની તૈયાર થઈ ગઈ લ્યા.
થઈ ગઈ.
ઉવે અને હું શું કહું, પેલો બાટો ફટાફટ ઉતવાળ કરો ને તો ફટાફટ થઈ જાય આપણે જમી લઈએ.
હા સારું કરી દો. હા હા એ તો પેલા આપણે શંભુરે ને એને લોટ બધ્યો બરો અને કમ્પ્લેટ ગોળીઓ તૈયાર કરી.
હા કમ્પ્લીટ. તો ફટાફટ ભાત પડી ગયો હોય ને તો ફટાફટ તમે એ તૈયારી
હા ના ભાત તો જોતી પડે, હજી હળગાવાનું પડ્યું હોય તો.
એવું હોય તો તમે હળગાઈને ફટાફટ બાટો બનાવી નાખીને તૈયાર કરી નાખો. હું તમને ફટાફટ એ પટતા પટતા તમારો દાળ કમ્પ્લીટ કરી નાખી દઉં.
હા તો તમે દાળ તૈયાર કરો, અમે પેલું ભાઠો તૈયાર કરાવરાઈએ.
અને દાળ પાછી ટાયર થાય યાર, મજા આવશે. થોડું થોડી શીખી બનશે પાછી.
હા મસ્ત બનાવજો. હા હા પણ કોઈ કહેવું ના જુઓ કે ભાઈ રસોઈ બરોબર ન કરે
થોડા સુસવાટા બુસવાટા મારશો કોઈ વધુ નહીં કે? અરે અરે રસોઈ કે હું નહીં બેઠો યાર તો પછી.
એવું હોવે ને આપણે બોલે એનું શું યાર.
હો ફટાફટ તમે તૈયારી કરાવો એટલે હું હાલ દાળ લાપડીને બનાવી નાખું તમે તૈયાર હો.
હા ફટાફટ તમે બના જોજો ધોતી ના હળગે.
ના કોઈ ના કોઈ ના હો હેડો.
હા અરે શંભુ
એટલે દેવા યો બધી બધી તૈયારી થઈ ગઈ યો.
હા હા, બસ આ દિવાળી ચોપન બાકી ખાલી.
હવે એક કામ કરો, શંભુ ફટાફટ આવી જાય. આ પેલા ભૂરા તમે આવી જાઓ, શંભુ તમે બાટીનું કરો ફટાફટ આવી જાઓ.
હા
આપણે ડુંગળી મુંગળી સોલીને તૈયાર કરી નાખીએ. હેડો પછી કાલે હું ફટાફટ વઘાર નાખો.
હા, આવો લે ખરા.
હેડો એ બાટ બાટ પડવા દે, બાટો કાઢી નાખ તમે કમ્પ્લીટ.
હા ભાઈ, ઓવે ઓવે
હા તો એ શંભુ ફેરવશે, તમે આવી જાઓ ફટાફટ આવી જાઓ. હેડો બે જાજો.
તમે હે ને પેલો હાથ દોરાજો, મારા હારા ગોબરા બધા.
ઉવે એ થોડા ગોબરા એ તો કોઈ વાંધો ના આપણે
એમાં પેલો શંભુ રહ્યો ને, એ શંભુ વધારે ગોબરો પાછો, હું હાથ દોરાવજો.
એવું હે. શંભુને તો હું ધોવરાઈ નાખું, ચિંતા મત કરો. શંભુ હાથ ધોઈને બાટી પેલી ઘર લે. એ ગોબરા શંભુ, હા હેડો ફટાફટ આપણે લેજો.
લા લા.
જો ભાઈ ડુંગળીઓ આવી ગઈ, મને જોવા દેજો, ઉભા રહેજો એક મિનિટ.
હા
હો હા, ટમાટો બમાટો બધું કમ્પ્લીટ આવી ગયું અને આપણે પહેલા ડુંગળી સોલી નાખીએ ફટાફટ.
કાપો કાપો,
લઈ વાટકો એક કામ કરજો, તમે થોડા ઉભા થાજો.
થોડો વાટકો વાટકો લાવો
પેલો વાટકો પડ્યો ભાઈ, ફટાફટ ભૂરાભાઈ ઉપર પડ્યો છે જોજો.
તો.
અને બીજી શું શું વસ્તુ આવી મારી બેટી, કોઈ વસ્તુ બાચી ના રહી ને મારા બેટા આ બધા મારી ધૂળ કાઢી નાખવાના નહીં.
અરે ભાઈ વાટકો. હા મળ્યો મળ્યો મળ્યો.
હા હું મરચું આવી ગયું, બધા મસાલા ઉકા આવી ગયા, લહણ આવી ગયું. હા ટમાટો ટમાટો લ્યો.
પેલો ટમાટો આલજો, ખાવું.
અરે બધા દામો નોખશો હાલ તો.
ભલે દાળમાં બધા શું યાર તમે હાલ બધું સાફ કરી નાખશો.
અલ્યા એક એક તો એક તો હાલો,
ના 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 ના
વાત સાચી, પણ ટમાટાનો હાલ તો ભાવ કેટલો હતો?
ભાગ નતો હાલે, ભાગ નહીં હાલ્યો મેં.
ભાગ આલ્યો પણ પાંચસો ના પચાસ રૂપિયા તો ખાલી ટમાટો લાવે, ચાર ટમાટો આયા ખાલી.
ના,
હવે આટલી વાર પાર્ટીમાં આવ્યો, હવે કદી નહીં આવું પાર્ટી તમારે.
ના ના આબુ પડશે યાર, એવું ના કરાય, એવું ના હોય યાર.
એક ટમાટો, એક ટમાટો નહીં હાલતા તમે.
આવાજ નહીં મળે.
તમે હા બીજું શું બાકી રહી ગયું?
લા હવે ફટાફટ કાપું યાર, તમે શું પાલા કરો?
ધોણા પાવડર, ધોણા પાવડર, હળદર, હા બે વસ્તુ આવી ગઈ. કોથમીર મરચો, હા કોથમીર મરચો વગર તો સાલે દાળમાં કોઈ નહીં.
ના ગરમ મસાલો, ગરમ મસાલો ભૂલી ગયા.
ગરમ મસાલો લાવી દીધો.
લા
હા હો, આ હુકો મસાલો આવી ગયો, આ ગરમ મસાલો આવી ગયો.
હા હા ના મેલો. હા એ સારું કર્યું.
બરોબર. દાળ એકદમ ટીકડી જેવી બનાવવાની.
ઓ
ઓમ મમતાપાને માણસો યાદ કરવા જોઈએ યાર.
અમો લાગુ છો ના બરાબર દાળ બાળ બનાવી.
હા આવી ગયું, તેલ આવી ગયું.
હા
હેડો એક કામ કરો, આપણે ફટાફટ હવે સોલી દઈએ ડુંગળીયું.
લા ફટાફટ બોલો
લ્યો હેડો ફટાફટ લઈ ગયું. અને હું શું કહું, પેલા ભૂલથી કોઈને પેલા બંકાન તો નહીં કહી દીધું કે નકર યાર હવે તો લોહી જાય આખા આપણો બગાડે યાર.
બોલો બોલો. ના મેં તો ના કીધું, એમ તો રસ્તામાં અમો તો મળે પણ કીધું નહીં. હા હોવા હોવા.
ભૂરા પેલો શંભુ નહીં એ મારો બેટો, એની એની ખબર રાખવી પડે ને કે ઓઠો ઓઠો કહી દે ને આપણી આખી પાર્ટી બગાડશે યાર.
બાબા ડુંગળી તો હાલો,
ના ના નહીં કે. એ તારે ડુંગળી ખાવી હે
ડુંગળી શું કર્યું તારા શિયા?
ખાવી એ ડુંગળી.
એટલે આ ડુંગળી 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 લીધા વગર જાકો હોય તે સોનું મોનું પેલો પેલું બધા હેડ પેલો બાટો ફેરવો ને જલ્દી, એ ફટાફટ એ ફટાફટ કરાવડાવો હેડો જલ્દી.
તારે? આ બાટા પેવરું પેવરું. એક તો દેવો આવ્યો તો કે ટમાટું હાલો, ઢેકો આવ્યો તો કે ડુંગળી હાલો.
એટલે આ મારા બેટા ઓ ઓમ નો મારે ટમાટો મમાટો બધું સાફ કરી નાખી.
આવું કર્યું તમે તો ના દાળ બાટી.
એટલે આજે થોડી ડુંગળી હોય તો
અરે
એટલે આ તું જા નકર હમણાં ડુંગળી મુંગળી તું જા પેલો બાટે.
હાથ ધોયા, હાથ ધોયા કે?
હાથ ધોયા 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 હાથ ધોયા.
અલ્યા સાલા ગોબરા, તું પેલો હાથ ધોઈને પેલો બાટો ફેરવ ગોબરા.
હા તો જોતા
એટલે ફેવરી ના આવ્યો બાટા ફેવર્યો ફેવર્યો કમ્પ્લીટ થઈ ગયું.
ફેરવ્યો કમ્પ્લીટ થઈ ગયો. ડુંગળી હેડ, આ ડુંગળી ઓછી હાલ ભાવ વધારે માર્કેટમાં હેડ, સો રૂપિયા કિલો ડુંગળી છે. હેડ જા પેલો બાટો ફેરવ જલ્દી.
આવું લાયા
એ ના
એ મસાલો હોય યાર, પર્સનલ મસાલો, તને ખબર ના પડે, એ બધી ટેસ્ટ છે.
ચાલો હા એ સારું કર્યું લાયા
એ દાળનો મેન ટેસ્ટ ગણો ને તો આ મસાલો છે. તો યાર ખાલી સો રૂપિયા તો એટલો મસાલો લાવ્યો.
તો બધા ઓખો પડ્યો ના તો.
એ તો ઓખો તો બળી યાર, તાણ જિંદગીમાં કદી રોયા ના, આપણે ડુંગળી રોવરાવે યાર.
એ વાત સાચી.
હા એટલે દેવા, હા દાળ તૈયાર થઈ ગઈ હવે.
કાકા દાળ બનાવી?
હા બોલો.
પેલા બાટી બાટી બધું કમ્પ્લીટ થઈ ગયું.
આવો બાટી કાઢવાનું કીધું, કાઢી લીધી યોની.
હા જો દાળ કમ્પ્લીટ થઈ ગઈ હે, ચક્કા જોમ દાળ થઈ ગઈ, બરોબર?
થઈ ગઈ. હા હા જબરદસ્ત બનાવી,
બરાબર. ટેસ્ટ બેસ્ટ એક નંબર છે, બરોબર?
કમ્પ્લીટ. એવું પણ તમે તો શીખો ચોથી લઈને આવ્યા છીએ, દુકાનમાં લઈને આવ્યા, દાળ ચડતી જ નથી.
હા
સાડા આઠ કર્યા પર
અલે એ તો યાર થોડી હારી બનાવી હોય તો થોડી વાર તો થાય યાર,
આ તો સાડા આઠ કર્યા પર કેવી રીતે ચડતી જ નથી મારી છે.
એ તો થોડો ટાઈમ તો લાગે યાર.
પ્લાસ્ટિકની તો લાયા કે
ના ના દાળ યાર, દાળ મસ્ત એક નંબર દાળ લાવ્યો હું.
એવું?
હા આ બસો રૂપિયા કિલો ભાવની દાળ લઈને આવ્યો યાર.
નકર અત્યારે બધું ડુપ્લિકેટ થઈ ગયું એટલે કીધું વળી ડુપ્લિકેટ એવું.
હા
હમ હા તને હેડો કાઢો ને ફટાફટ કાઢજો, ડોલમાં કાઢો. ભૂખ લાગી મને તો જોરદાર.
હેડજો હું કાઢે.
દેખા ભૂખ લાગી. હા
ડોલમાં કાઢો, ડોલમાં.
પેલો શંભુ ભૂસ્યો થયો છે તો કઈનો ભૂસ્યો હતો.
હા એ
મોજે હળગતી અરે અમથાબા એ તો હળગતી પેલામાંથી બાટી કાઢી કાઢી ખાતો હતો.
શંભુ તો ભૂસ્યો થયો.
એવું હોય
ઓવે
એ તો મારો બેટો એવો સાજો અમે ગોબરો અળવિત્રો હોય રહ્યો એ તો શંભુ.
ગોબરો
છોકરો શંભુ.
લે હળો દાળ તૈયાર થઈ ગઈ.
આ ઢેકલો નાકમાં કર્યો ઘાલતો તો હાથ ના કાલે.
છોકરા આ દેતવા હળકા ઓલવી દેજો પછી.
હારું હારું.
હેડો હેડજો, હેડો હેડો, તૈયાર થઈ ગઈ.
હમ
એટલે આ દેવાભાઈ હું શું કહું, આ પેલું ડોલ ને બધું લાવજો રીતે પેલા હાથ ધોવા માટે પાણી માટે હો.
હા હા હું લાવી દઉં હેડો,
હા તમે લાવી દો હેડો, હું પેલા આગળ જઉં.
હું લાવી દઉં. એટલે પેલા અમરાભાઈ તો કોઈને બોલાયા નહીં, એટલે આજે આયા તેમ નહીં? અમથાભાઈ, એ અમથાભાઈ ફોન લાવ, ફોન ચો ફોન લાવજો મારો.
હા ફોન
મારે તો ફોને ધોતે એમ રહી ગયો ને.
મારો ફોન પેલા ઓ લાવજો.
ઉભા ફોન કરો હમણાં પણ હજી આયા નહીં.
એટલે શંભુ કમ્પ્લીટ થઈ ગયું ભાઈ તમારે?
હા ભાઈ હા હા કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ ગયું.
લાવજે ફોન લાવજે તારો.
લો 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 કોને ફોન કરો?
ભાઈ
હમણાં પણ નંબર છે કે?
ઓ સર સર હમણાં લખેલું જ છે.
પેલા અમરા પર રહી જાય, અમરા પર ફોન કરો.
હલો અમરાબા કેટલા આયા?
હલો હા ભાઈ, થઈ થઈ ગયું તૈયાર બધું?
ઝટ આવજો, દાળ થાય.
થઈ ગયું બાટો
ઓવે અરે બાટી મને બાટીમાં તો એક જણા ધોતી હળગાય, તમે જાઓ ઝટ આવો કે?
બાડો નીકળી ગયો.
એવું એમ?
ઓવે સારું હા લે.
એ હારું હારું, હું આવી ગયો રસ્તામાં. એ આવો. હા હા. આ પેલો એમ થાને ને એને બધા પાર્ટી રાખી છે ને હવે ઢાઢની એવી ઢાઢની પાર્ટી રાખી છે ને, આમ ઠરી જાય. પાર્ટી ખાવા જાવ ઘેર જાવ. અરે અરે ટાળે.
એટલે અમરાબા તો હેડે લે અડધી રાતના?
હા હા બંગાભાઈ, તમે ચો કોણ અડધી રાતે શેરીઓમાં?
આ હું તો ખેતરમાં જતો, આ પેલો રોજડો લોહી પી ગયો, ભૂંડ ને ભૂંડ.
હા હા હા
તમે તો એને અડધી રાતના હતા ઠરતા ઠરતા.
અમે પેલા અમથાના હેતરમાં પાર્ટી રાખી છે.
કને કને?
અમથા એ પેલા બંક પેલા અમથા એ ને ભાઈ પેલા શંભુ ને બધું આવી છે. તમે કીધું નતા?
એટલે મને તો હવારમાં ભેગા થયા હતા, મન તો કોઈ બોલ્યા નહીં. મન તો એમ કહેતા હતા કે અમે ખેતરમાં ભૂંડ આવી હીન, ગધાડો આવી હીન, તે કાઢવા જઈએ હો.
એ તો કાલ તમે હા એ તો તને તો માલું કાઢ્યું છે. હું તો જઉં પાર્ટી ખાવા.
એટલે મને તો કોઈ કીધું ચમ નહીં તાણ.
તમારે આવવું હોય તો થોડા રહીને આવો, હાથીમાં જ આવજો.
ચમ
ના પણ ન મારું પડશે બધા.
પાલટી રાશી.
વાહ
હારું હારું, તમે જોડો તાણ, તમે પોકો,
હારું. એટલે આઈ તો પાર્ટી બગાડશે. હારું હું ખોટું મને કીધું.
તમે પોકો હાડો.
એટલે મને ખોટું કીધું મેં.
પાટી બળી જવા આવી ને અમરો આ તો આ શંભુ કહેતો તો બળી જા.
ના બળે. અરે મોટા તે લઈ જતો કલાક થી.
એટલે ચાર કેટલા રે અમરો કાકો શીખર ફોને કર્યો ને દસ મિનિટ થઈ ફોન કરે.
બોલો બોલો.
અલા દેવા થઈ
હા
આ હેડો કાંઈ શું કરતા તારે?
ગયું. આ અલ્યા દાડી ઠરી ગયો હું તો.
અને ચાલ આ ધોતી બોતી કાઢીને આવ્યો.
પેલા પણ દાડી કેવી પડે છે.
એટલે આ ડોહો જવાન થાય દાળ દાળ
તારા
ના જવા નથી દાદો
જવાન થાય ભાઈ હો.
ડોહો તો જવાન થાય તો
થઈ ગયું તૈયાર તો જમતો તાને.
ડોહો જો કે ધોતિયા પરથી પેન્ટ ઉપર આવ્યો રે.
હા હા થઈ. અલ્યા ઘેર બૈરાના સોનો મોન આવ્યો છું.
એટલે નવ વગાડ્યા નવ તમે તો
તાને આમ શેકાય છે બાટી.
નહીં બાટી ચેક કરજો.
હા એટલે ધૂણો વચમાં આવે હું શેકું.
જોજો તમે. જો
લો બાટી ચેક કરો કે યાર.
હા હેડો
લો
એટલે ઘાટ એ બાટી કાઢજો પરી.
ફટાફટ.
લે દાળ તો તૈયાર હે.
એ દાળ તૈયાર થઈ ગઈ.
આ બાટી તો કોઈ ચેક તો કરો યાર.
હા તૈયાર.
થયું કે નથી
અલ્યા ઘાટ ચેક નથા કરી તું ચેક કર આપણે બાટી કાઢજો લે.
બાટી ચેક કરો. આ બાટી ચેક કરો.
કાઢવી?
કાઢી કાઢો, નકર કાળી ભમર
ના ના રહ્યા થોડે રહેવા દો.
તમે તો બરાબર ને ભોણો લગાવ્યો તો.
થઈ જા હમણાં દાજી જા.
કાળી મેશ કરી પરી બાળી.
હા બાળી બાળી મેશ કરી દીધી.
અરે બળે કોક મજા આવે થોડી ઘણી ખાવાની.
અલ્યા બાટી કાઢજો તમે કહું છું લે બાટી કાઢો.
લે ના થઈ હજુ બાટી
અલે આમ થાના બાજુ પણ આમ તો આવ્યો
બાટી કાઢો કે કાળી મેશ થઈ જા હમણાં.
નહીં આવે એમ તો
ખબર ના
પણ અમથાન પેલા કૂતરું દાળ ના બગાડે એટલા માટે અમથા નિયો બેહાડ્યો.
હા
જાજે પેલા બાટી બાળી જવા જો જા પેલા અમથા બોલાવજે.
હા બોલા લાવું.
દોડ બાડ દોડ.
ખબર પડે એ રસોઈ આજ ખબર પડે બાટી કાઢવી કે ના કાઢવી ચીલી બળી જઈ ખબર જાજે બોલા ને.
આ તું દાળ કરે ચલ્યા.
આમ દબાવ.
એટલે અમથા ભાવ
એ આયો આયો.
આ જટ હેડજો.
લે હેડો કે હેડો.
એ આ ઢેકો આયો, હું આવી ગયો.
એટલે હેડ કે ભાઈ તારા હેતરમાં રાખી.
ભૂગલાજી હેડો કે.
લે હેડો કા ગોબરો થૂતું જ કરા મોય.
અલ્યા દેવાભાઈ
હમ
હા લો ભર આલુ.
એક ગાડજો હું ચેક કરું.
આ બાટી કાઢો.
અલા પણ કેટલી વાર છે?
અલ્યા અલ્યા શંભુ લેજે ચેક કરજે.
ના બાટી ચેક કરો.
એટલે આ હોય લે થઈ ગઈ.
ના ના કાચી કાચી.
પાંચ મિનિટ સોરી લે,
હા
રાખવી? હા હા, પાંચ મિનિટ રાખો રાખો પાંચ.
પાંચ મિનિટ રાખો.
એટલે મારા હવારમાં નોકરી હાથ વાથી જવાનું એટલે કાઢો કે જલ્દી.
અલ્યા હા,
હા આ કોણ છે લે?
હા હાય.
હું કરો લે,
એ મારે
તાપો છો તાપ લે એ
હા બંકા બરાબર
કોને કીધું તું લ્યા?
તાપો છો તાપો.
તાપો છો?
અલ્યા ઉપર તાપણી ચાલુ હે.
તાપે છે તાપણે તાપણે
આવું તાપણું નહીં, એ બધા ભાઈ ભેગા થઈને તાપો તમે.
હા, આજ ભેગા થઈને થોડી વાતો વાતો કરીએ કીધું તાપીએ એટલે તાપતા હતા યાર.
આ દાળ પડા એટલે
અલે તાપો કે લે દાળ બાટી બનાવી તમે બધા ભેગા થઈને.
ના ના, દાળ બાટી નહીં બનાવી કોઈ યાર.
હા ચલો ફૂટ થયેલા આપણામાંથી.
તાપણી કરો તાપણી.
અલે અમથા
કોક લોટો માર્યો.
હમ
હા
અમન કેવું સમજાય લે, ખાવા વાળા સમજાય કોઈ? અલ્યા તે જોયું નહીં ને એટલું અમે ખાઈને બેઠા હો.
અલ્યા પણ તને કોને કીધું ભાઈ આવું?
હા તારા મને કે અમે દાળ બાટી બનાવશો અને તમે બધા એકલા એકલા ખાહો, અમન કોની. એટલે તે જેટલું જોયું નહીં ને એટલું અમે ખાઈને બેઠા હો, ખાવાના ભૂસ્યા નહીં.
અલ્યા બાપુ હવે તાપો છો, દાળ બાટી નહીં બનાવી યાર.
અલ્યા ભાઈ આ આપો છો.
અલે અમે વાઘ હતા, વાઘ છીએ ને વાઘ રહેવાના. તમને ના ખબર જ કહી દઉં.
અલ્યા બાપુ તમે વાગતો છો પણ પગ ચમ ઊભો નહીં રહેતો તમારો.
સોરી હા, સોરી સોરી.
વાઘ તમે છો એ ખરા.
પગ તો વગર ના ઉભો રહેતો, પણ તમે અમને કીધું તમે દાળ બાટી બનાવીએ હો.
મને લાગે એટલે હમણાં વા વાઘને તાવ નહીં આવતો લાગે આવતો મને લાગે.
એટલે ઓને પ્રોગ્રામ બગડે હું. હા શી ખબર
એટલે વાઘના તાવ ના આવી. અને આ તમે બધો હું બનાવ્યું લે?
આ મને લાગે
આ
તાપ્યો છે.
મને મૂચીન
હા હા લ્યા માર્યા લોચા.
અરે આ તમારે નતું કીધું?
એટલે હું કહેતો હતો ને,
મને મૂચીન તમે ખાવા બેઠા લે બધા.
આ
હું કહીનો કહેતો હતો કે બાટી કાઢો પડી કાઢો પડી હવે ખો.
અલ્યા પેલો શંભુ ફાટેલો ને આ એને પથ્થર ફાડી કે પાંચ મિનિટ રાખો હજી.
આવો હોભળો, આ
ખો બધા હવે ખો ખો, આ ધૂળ ખો, તમે ભેગા થઈને ખો બધા,
હું કહેતો તો લ્યા, હું કહેતો તો લ્યા,
જે બધી બાટી
આ જુઓ કે આ બાટિયા.
ખો બધા ભેગા થઈને ખો, ધૂળ ખો, ધૂળ ધૂળ ખા દેવલા, ધૂળ
અલ્યા ધોતી, અલ્યા ઓનું તો ધોતી બગાડી લે.
અરે હું કહેતો તો લ્યા કે તમારા,
ખા તું, ધૂળ ખા હવે, ધૂળ ખા તું,
એટલે મને તો મારી, પણ
અલ્યા તારે
મને છે ને મારી તું.
ધૂળ ખા ખા ધૂળ, ધૂળ ખા તું,
હું કહેતો તા ભાઈને છોકરા કરો લ્યા.
આ દારૂડિયા એ તો આપણા
ધૂળ ખા તું, ધૂળ.
હવે એક કામ,
ભૂર્યો ભૂર્યો ભૂંડ,
હાથે પથ્થર ફાડી નો છે.
એક કામ કરો,
ભૂર્યો ભૂંડ.
એટલે તું શું કરી લે બધું આખા બાટી ની આજુ શું કર્યું તી?
અલ્યા દેવલા, તું મને બે માથાડા મળ્યો તો તે મને એવું કીધું તું કે અમે તો આરો ભૂરિયો ભૂંડ અમને ખેતરમાં પાંચસો પાંચસો રૂપિયા આલીને લઈ જાય છે.
હા
આ તે મને દાળ બાટીનું કીધું તું.
એટલે નતું કીધું, પણ આ તારા ડોળ ડોળ જોયા તારા આ કારણથી નતું કીધું તને.
અલ્યા પણ તું તો મારો ભાઈ હી લે.
આમ થા કોને મિલતા આવજે એના ઘેર.
અલ્યા ભાઈ તું યાર તાર ઘેર જાજે.
અને
અલ્યા તમે બધા મારા ભાઈ વગર કોણ ઓલ્યા?
હા હેડ તને બધા માટે
આ દેવલો તો મને રસ્તા મળે તો, આ શંભુડો મળે તો મને, આ ગબી મૂઢો ગબી મૂઢો મને હું કે ખબર, આ પાંચસો રૂપિયા આલે હે આ ભૂરિયો પાંચસો રૂપિયા.
મારી વાતો બોલ. એ બંકા બંગડી મિલતા હોય લે.
તું હાથી મેકતા રે
એટલે મારી વાતો બોલો.
અને આ ભૂરિયો ભૂંડ,
એ
આ બંકા બંગડી મિલતા હો.
તું ભાઈ હેડ હવે,
ભૂરિયો ભૂંડ મને કે
અલ્યા ઓભળ મારી વાતો ઓભળ.
હેડજે ભાઈ તારા ઘેર હેડ.
એ ઓભળ તું ઓભળ.
મને દાળ બાટી બધા બગાડી.
તું સુખ શાંતિ હેડ તારા ઘેર હવે ઉઈ જાજે જઈને હેડ.
અલે અમરાભાઈ, સાચી વાત છે ખોટી વાત છે?
હા ભાઈ,
લે ભાઈને કીધા વગર આ એકલા એકલા કરીએ.
પણ આ વાની ભૂલ છે ભાઈ. હું હું માફી માંગુ બસ. હરજે હાથ ગયા જતો છે.
એ હું ઓભળ, દાળ અમે તૈયાર કરીએ અને બાટી હું આ કરણે તું જાજે બધા તૈયાર બાટી લીધા એના ઘેર પકડાવવા પડે.
બસ હા હા ગયા
હો જા આમ થા તો મુકતા આવજે એના ઘેર.
ભાઈ હવે નવી બાટી લાવવી પડી. હેડજે ભાઈ,
મેકતા ને.
આપણે દાળ ને બાટી એના ઘેર પકડાવ હેડ.
હેડજે ભાઈ હેડ.
કીધું તો મેં કીધું તો મેં કીધું બાટી કાઢો પડી.
તને કહેતો જ લે હું કે તમારા ભાઈને તમારે કેવું પડે યાર.
અલ્યા પણ તમે ભાઈના ડોળ જોયા?
ભલા પણ ગમે તે મને એવું છેડું ખાય ખાય ખોત. હવે જો આ બાટી જઈ ધૂળમાં દાળ પડી જગે ગોમમાં
હા હા
હા એટલે નેઠ મેલીને આવ્યો લે મારો બેટો હેડતોય નતો.
જઈ અને બાટી લઈ આવો
તું ઓભળે અમારા ભાઈ મોટા અહીંયા વાતો ભળ. તું બાટી લઈને આવ્યો, તું દાળ તૈયાર પડીએ અને બાટીના ઘેર પકડાવજે ને દાળે પકડાવજે.
બસ.
હવામાં ફેર આપણા ઘેર આવીને ઉભો રે સાત વાગે.
આ ફેર આ આપણા બધાની મીઠી માર છે હવાર.
અને આ બાટી રહી ને ગાધીને હારી હોય તો ઢોરણ હવારમાં ખવડાવવા
આવ
ના ના એટલે ફેજીનો કૂતરો ખાઈ જાય લે.
કોમમાં આવશે. અને અમે હવે કોઈ વધી તો શા ના.
લેડો વાત આખું આખું મૂડ મરી ખાવા લેડો
હેડો તાણ.
ખાવું આ શું માગે ભેણ ખાવાનું.
તાણું યાર.
આ તો દારૂડિયા.
હેડો.
આ મારો બનાસકોઠો આ.